નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પિંડાળ. અને કેમ છો? I hope કે તમે બધા મોજમાં જ હશો. અને તમારો ભાઈ હવાર હવારમાં સ્ટેન્ડ લઈ લીધું છે, કારણ કે મારે કામ આવી ગયું છે. તો મેં કીધું કામ એ તમને બતાવું કે હવાર હવારમાં મારે કામ કેવું આવ્યું. ચા ના ચા ને નાસ્તો ને બધું તો ઓલરેડી બધું થઈ જ ગયું છે. અને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મોજમાં જશો. અમારા વિડીયો જોતા હોય એને કંઈ વાંધો હોય નહીં.
ભરતભાઈની કોપી મારી તમે?
કોપી કોઈને નથી મારી, ના જતા જોતા હોય એને કંઈ વાંધો જ ના હોય ને. આપણે બધાને ખુશ રાખવા તા વિડીયો ઉતારી.
અચ્છા, એવું છે. તો આ શું તમે કામ ચાલુ કર્યું છે?
કામ ચાલુ કર્યું, આ ઝાડવા કાલ ધોયા ને એમાં બધું વેર વિખેર થઈ ગયું, તે હવે ટ્રાય કરી ફેવિક્વિક ચોટે તો ચોટાડી દઈ.
અચ્છા, એવું. પણ આનાથી થાય નહીં, એ થાય નહીં, મારે કરવું જોઈએ.
પૈસા
કારણ કે હવે છે ને મારા મા આગળ જરાક જતા આવીએ ને મારા માને કહીએ કે જરાક વિડીયો ઉતારવો છે તો તમારું ભૂર ભૂર બંધ રાખજો.
હું ચાલુ કરવાની છું.
જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં જીહો? બરાબર. પણ હવે સાહીનું કામ આપણે કાયમનું કામ.
મારમાં છાસનું કામ કરે છે, પણ મારું કેવું એમ છે, માં મારે જરાક વાં વિડીયો ઉતારવો છે એટલી વાર પૂરતા જો તમે હું સ્ટેન્ડની ગોઠવણી કરીને હું આ બધાને દેખાડું કેવો મોટો કારીગર છું.
હા, તું કરી લેતા, હું કરી લઉં, તૈયાર કરી લઈ ને.
હા, પણ તો આ નહીં નહીં થાય, નહીં થાય, બધી વાતું આવડે એટલે તમે રેવા દ્યો ને, બધું વાતુમાં ના સારું લાગે.
અટાણમાં સવારના પોરમાં જો થોડીક ખેંચી તો કામ થઈ જાય.
હા, પણ તમારે બીજા કઈ કામ હોય આડાવરા એ કરી લ્યો.
હા, તો એટલે તો અટાણમાં સવારમાં શું કામ ના હોય, હું તો બંધ રાખી દઉં કે હોય તો.
હા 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 હા, એટલે હવે નકર એમાં બીજું કઈ નહીં, બ્લેન્ડરનો અવાજ વધારે આવીએ, તમને એમ થાય કે ઘોંઘાટ હે.
હા, બીજું કરીએ તો સવારમાં શું કામ ના હોય.
જો એક સુવિચાર તમને કહું છું, આ મજા આવે આ સુવિચાર મને હવા હવાર હવારમાં જ કાંઈ એમ કહેવાની બહુ મજા આવે છે. હવે ઘણા બધાને થતું હોય કે કોપી મારે કે જે મારે, ભાઈ આપણે હું કે ઓલું શીખવા જડે એને શું કહે કંઈ ઇંગ્લિશમાં એ મળે છે ભાઈ, મજા આવે છે. અને એ બાદલ છે ને કંઈક અલગ વાત જો એક છે ને આ આ આ આ જો હું હું જો આ ને આ ને આ
ઇન્સ્પિરેશન મળે મને.
તો જો એક સુવિચાર કહું છું, આજનો સુવિચાર કહું. જો આ બીજા કોઈને આવડતો છે નહીં, મારે જ હું જ કહું, કારણ કે આખા ઘરમાં હોશિયાર વ્યક્તિ હું જ છું.
કહી દે.
છું ને?
એ તો
કહી દે, નકર તું કહી દે યાર
બંગલો પાડી નાખ્યો.
કે મારો બંગલો પાડી નાખ્યો. જો આજનો સુવિચાર શું છે ખબર છે? કે ભાઈ બીજાની ભૂલ કાઢવી હોય ને તો એના માટે ભેજવું જોઈએ. દાખલા તરીકે
દાખલા તરીકે
ખબર નહીં. <laughs> જો બીજા
હવે સુવિચાર કયો તો ઉદાહરણ તમે જ દઈ દો ને.
જો બીજાની ભૂલ કાઢવા માટે છે ને ભાઈ ભેજવું જોઈએ, અને પોતાની ભૂલ સ્વીકારવા માટે કલેજા છીએ. કલેજા ક્યાં? સાચું કહેજો, સાચું છે ને?
જીગર
આપણી પોતાની ભૂલ સ્વીકારવી થોડીક બહુ ડિફિકલ્ટ વસ્તુ છે, કારણ કે આપણી પોતાની ભૂલ આપણે સ્વીકારવા કોઈ રાજી ના હોય.
બહુ અઘરી છે.
સ્વીકારતા શીખીએ, એક વેત નમીએ તો બીજા આપણે બે વેત નમે, અને ભગવાનને આપણે ગમી.
હમ
અને બીજાની જો કે ભૂલ કાઢવી હોય તો એના માટે તો ભેજવું જ જોઈએ, ઓલું આમ ને ઓલું તેમ. તો હાલો હવે લાંબી વાતો થઈ જાય,
એમાં ભેજું એ ના જાય, એમને એમ નીકળતી જાય ભૂલ.
એમને એમ નીકળતી.
એ તો બહુ હેલું કામ હે, બીજાની ભૂલ કાઢવી નહીં, તમે પોતાની ભૂલ સ્વીકારવી ને એ બહુ અઘરી.
હા હા, એ બહુ અઘરી છે. તો હાલો હવે આપણે હું જરાક આ એકનું કામ થાય, કારણ મને ખ્યાલ નતો, આ દિવ્યાનો ફોન આવ્યો હતો કાલે, એ કે ફેવિક્વિક કે કઈ લેતા આવજો, તો એ કે ઓલું ઝાડવાનું તૂટી ગયું છે. તો હું બે
મેં એમને કે આ લાકડાનું છે ને, તો મેં કીધું એનું સોલ્યુશન આવે ને એનાથી હરખું ફિટ થઈ જાય તો એ ફેવિક્વિક આવ્યા, પણ તો હવે ટ્રાય કરીને થાય તો, નકર બીજું કઈ.
ફેવિક્વિક લઈ આવ્યો છું. હવે એમાં પાછી બે જ છે, એટલે બે ઝાડવાના આવે. જોતા પૂરેપૂરો અત્યાચાર કરી પૂરેપૂરો અત્યાચાર કર્યો છે એના ઉપર.
આ બધા ઉખડી ગયા, પડ્યા પડ્યા.
તો હવે એમાં એવું છે કે
કાલ ધોવાના નતા અને ધોવાઈ ગયા, થઈ ગયું થવાનું.
હવે હવે એમાં એવું છે કે બે ફેવિક્વિક છે એટલે કદાચ એકમાં થાય તો થાય, નકર છે ને સોલ્યુશન જ લાવવું પડે. એના સિવાય એના સોલ્યુશન વગર એ સોલ્યુશનનો કોઈ ફેર નથી થવાનો. એટલે હાલો તો હવે ઓછો ટાઈમ લઈએ અને આપણું કામ આગળ કન્ટિન્યુ બનાવી રાખીએ. આ નવા હો તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને શેર પણ કરજો. ને ધમધોકાર બહુ મજા આવે છે, દિલથી ખુશ. અને બે કમેન્ટનો જવાબ દેવાનો છે, પણ હું હજી જરાક આ કામ પતાવીને પછી તમને વાત કહું. આગે બને રહો. તો આપણે આપણા સ્ટેન્ડનો બેસ્ટ ઉપયોગ કરીને કાલની જેમ આજે પાછું ચાલુ કરીને હવે જરાક આને સાઈડમાં મૂકી દઈ. અને આ વસ્તુ અમે કરવા બેઠા, પણ હવે વિચાર આવે કે હજી આ પલરેલા જેવું લાગે છે, હવે થાય કે ના થાય ને એ જોવાનું છે. હું તને શું લાગે, થઈ જાય? હા
ટ્રાય કરી, ના થાય તો પછી હું મરી જ ના રેવાય.
ના ના એ વાત સાચી છે, નકર પછી સોલ્યુશન લઈ આવી ટ્રાય કરવી પડીએ, બરોબર?
મસ્ત અમારે ઝાડવા હતા, શેટી શેટી એ ન્યા રાખી હતા, શેટી ખાલી ખાલી લાગે.
હમ હમ કઈ નહીં, ચાલો તો હવે તમે ટ્રાય કરીએ, વહેલી તકે કામ આપણું આ પૂરું કરી દઈએ, બરોબર ને? એક ઝાડું થાય, બીજું તો નહીં થાય, કારણ કે લોભ કરીને કરવા જાઉં તો પાછું બગડી જાય, બરોબર? એટલે પછી આગળ જરાક કરી હાલો ને પછી નિરાતે.
થઈ જાય તો સારું, અને ના થાય તો તમે બધા કંઈક સજેશન આપજો શું કરી.
હા હા, કંઈક સજેશન આપજો, અમે ટ્રાય ચાલુ કરી દઈએ.
બાકી અમે હાવ એન્ડ સુધી મૂકી તો સહી જ નહીં.
મૂકી એમ નથી.
હાવ વેસ્ટ તો જવા ના દે. હવે એમ થાય કે હવે થાય એમ નથી તો અહીં સાચું કઈ જવા દેવું ત્યાં સુધી નહીં મૂકી. કેમ એમ જો
જોયા ને મેડમ?
મારા વાનું ઘરનું છે એટલે મને થોડુંક જીવ બરે, થોડુંક એ તૂટી જાય એટલે.
ઓ હાલો ભાઈ, ફાઇનલી છે ને અમારાથી જોઈતું નહીં, બરોબર? લાકડામાં ફેવિક્વિક હાયલું જ નહીં, તો ઓલું હું સોલ્યુશનની જરૂર પડી કા, એના વગર હવે આ વસ્તુ શક્ય નથી, કારણ કે હવે અમારો પ્લાન ફ્લોપ ગયો, હમરા ये फ्लॉप गया काम, वरना हमको ऐसा लगता था एक सुबह का काम हम ठीक ढंग की तरह कर देंगे, तो हो नहीं चुका।
હમ હમ થોડુંક કરી નાખી અને વિડીયોમાં થોડુંક બતાવી દે એટલે બીજું કામ પડતું મૂકીને આ પેલા કરતા હતા, પણ હવે ના મેળાયું.
ના ના મેળાવ્યો, બરોબર? એટલે અમારું કામ ફ્લોપ ગયું. હાલો તો હવે મળીએ. હવે હું તો નીકળી ગયો. હાલો હવે તો છે ને ભાઈ નીકળવામાં છે, કારણ કે ઘેર ઘણો ટાઈમ રહી ગયા ને આપણે બે કમેન્ટના જે જવાબ આપણે રેગ્યુલર જે બે કમેન્ટનું કર્યું છે, તો એમાં બે કમેન્ટમાં એક ભરતભાઈ આહિર કરીને છે, અને ભરતભાઈ આહિરની કમેન્ટ છે એટલે હું એ ડાયરેક્ટ હમણાં તો હેઠેથી જ જો કે મજા આવે, પણ હેઠેથી જ આવીને ચાલુ કર્યું. ભરતભાઈ આહિરની કમેન્ટ એવી છે કે ભાઈ આ તમારી સીડી ઉપર જે આ થઈ ગયા છે ને, જે આ શેવાળ ને જરાક સાફ કરાવી નાખો તો બેકગ્રાઉન્ડ જરાક વ્યવસ્થિત લાગે. તો ભરતભાઈ તમારી વાત રાઈટ છે, પણ હવે ભાઈ સાફ કરે કરે કંઈ મેળ આવવાનો છે નહીં, ચોમાસું છે ને આપણી સીડી બારે બાર જ છે, એટલે હવે ચોમાસું જાય પછી આ વસ્તુ શક્ય બનશે ભાઈ. એટલે માફ કરજો, કારણ કે હમણાં પાછું સાફ કરી નાખ્યું ને તો પાછું હતું એવું ને એવું થોડાક દીમાં હેવાર પાછો જામી જાય, બરોબર? કારણ કે વરસાદ આવે તો પાણી આવ્યા જ રાખવાનું છે, એટલે એ વસ્તુ હમણાં સોલ્યુશન થાય નહીં, કારણ કે વરસાદ જાય પછી આ વસ્તુ તમારી રાઈટ છે કે થોડું બેકગ્રાઉન્ડ ઓકવર્ડ લાગે છે, બરોબર? એમ થાય જૂના જમાનામાં ઘરમાં કરી ગયા એવું લાગે છે, પણ એ વસ્તુ આપણે ત્યારે કરશું. એટલે જય દ્વારકાધીશ ભરતભાઈ, અને આવી રીતે કમેન્ટ કરતા રહેજો અને મોજ આવશે. બધા કમેન્ટ કરજો, દિલથી આભાર બધાનો, અને ખૂબ સપોર્ટ કરો છો એટલે સપોર્ટ કરતા રહેજો, એટલે આપણું ચેનલ ધબધબાટીયું દીધા રાખે. અને બીજા હીરુબેન, હીરુબેન આહિર, હીરુબેન આહિરની કમેન્ટ છે કે ભાઈ કાકા આવે ને તો વધારે જ કંઈક અલગ જ મોજ હોય. તો તમારી વાત રાઈટ છે. મારા બાપુ છે ભાઈ બેન બહુ જ ફની છે, કારણ કે અમે બે બાપ દીકરા બાપ દીકરા કરતાં બે હું દોસ્તાર વધારે રહીએ છીએ અને ખૂબ મજા આવે છે. મારા બાપુ કોમેડી બહુ છે, આમ આપ બોલે ને તો આપણે કદાચ તો થોડીક વાત એમ થાય સિરિયસ બોલ્યા, પછી થોડીક લાઇટ થઈ કે નહીં મજાક કરે છે. એટલે જય દ્વારકાધીશ હીરુબેન, જય શ્રી કૃષ્ણ. બધા કમેન્ટ કરતા રહેજો. હાલો તો આપણું રૂટિન આગળ વધારીએ.
આપણે હમણાં છે ને ભાઈ સીધા અહીંયા તબેલે જ આવ્યા, તબેલાની સીધી મુલાકાત કરી. અહીંયા આવે ને ભાઈ સુકૂન મળે, ત્યાં ઘેર નો મજા આવે. આપણે ભેહું ભેગી મનો મન વાત કરીએ તો કંઈક મજા આવે. હા મનુભાઈ, જય માતાજી.
જય માતાજી ભાઈ.
મજામાં ભાઈ?
હા હા,
મનુભાઈ ભાઈ મનુભાઈ નો આજ લાસ્ટ ડે છે. પહેલી તારીખ હતી પણ ડિલે થઈ પહેલી તારીખ, અને આજે લાસ્ટ ડે છે.
આજે જાવું છે,
મનુભાઈ, તમારું શું કેવું છે?
જાવું છે યાર દેશમાં હવે.
દેહમાં જવું છે, ત્યાં જઈને તમે શું કરવાના છો?
એ બાપા કે હવે આપણે તેડાવે એટલે જવું જ પડે ને.
તેડાવ્યા એટલે જવું પડે અને બાપા જે કે એનું પાલન કરવું પડે ભાઈ. બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે.
બેટા બેટા
એટલે જો બધી ભેહું છે ને ખાઈ પીને એકદમ મોજમાં થઈ ગયું છે. આ ટાઈગર અમારો એટલો બગડીને ધૂળ થયો છે ને એની વાત જવા દ્યો. રસ્તામાં આડો બે અને કીચડમાં નકરો લોટી આવે છે. જોવું તમારે ટાઈગર કેવો રસ્તામાં બેઠો, રસ્તામાં બેઠો, કોઈને હલન કે ચલન આવે તો બધા જોયા રાખે આમ કરીને.
ટાઈગર બગડી ગયો
અને પાછળ રોડ એ છે ને આમ મસ્ત બુલેટ વાળો ભરી દીધો છે, હજી આમ બાકી છે.
રોડ બની ગયો ભાઈ.
ને અહીંયા હજી આ લાસ્ટ બીમ નું કામ ચાલુ છે, તો વચ્ચે એક રહી ગયું હતું એ હજી ક્રેન થી કરે છે હમું. બાકી આ થઈ ગયો છે ને બાકી આમ આગળ હજી બાકી છે ને પાછળના બધા ઓલરેડી થઈ ગયા છે. તો હવે હાલો મારે જવું છે શાંતિના તબેલે.
હવે તો ભાઈ તમારા વ્લોગમાં નહીં આવી અમે.
હવે અમારા વ્લોગમાં મનુભાઈ નહીં આવે.
સાહેબ આ તો મળી આવડો ફોનમાં કોલ વોલ કરી તો લાઈવમાં કદાચ.
હા ફોન બાનમાં, હા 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 એ વાત રાઈટ છે. તો હાલો તો હું શાંતિભાઈ ઘરે જાઉં, ત્યાં બીજા મનુભાઈ,
હા, ઓહો, એને અચ્છા એવું એ તો સહી કરવાનું એમ.
બીજા મનુભાઈ ગાયક. હા હા મનુભાઈ ગાયક, તો ત્યાં જવાનું છે. તો હવે ત્યાં જઈને આપણે પાછા મળીએ.
હા,
મારો ધંધો જ છે વાંથી વાં, ઓલા તબેલે ને ઓલા તબેલે વાં તબેલે, બસ. આણ તો ભાઈ દૂધની ગાડી લઈને એમાં વેલ્ડિંગ કરાવવા ને એવું બધું ગયા હતા, તો હવે હજી લઈને ગયા છે, હજી આવ્યા નથી. તો હવે હું તો
શું કેવું પડે તમારે? જવું છે મારા દેશમાં ન જવું?
ભાઈ ઈચ્છા તમારી, બાપા કહે એટલે જવું પડે.
એ એમ નહીં, તમે કે
હા હું કહું, હું તો મારું કેવું એમ કે ભાઈ બાપ કે એમ કરાય. સાચી વાત કે ખોટી વાત? આપણા બાપમાં આપણા રસ્તો દોરનાર આપણા બાપ હોય એટલે આપણા બાપુ જે એમ કે ને એમ કરવાનું હંમેશા, કારણ કે એ આપણા કરતા દિવાળી જાજી જોઈને બાજરો વધારે બગાડ્યો. હમણાં છે ને હું તમને કહેતો હતો એમ કે ઓલા મોટા તબેલેથી શાંતિભાઈના તબેલે જવું છે, તો અહીંયા આવી ગયા છે. ને આજ છે ને ભાઈ આપણા સિંગર પાછા તૈયાર કર્યા છે, તો એ કે મા ઉપરથી સોંગ, આપણે મા ઉપરનું ગીત ગાવાનું છે, બરોબર? તો આજ મનુભાઈને એ રિક્વેસ્ટ કરીએ કે મા ઉપરનું જે બે કડી તમે સંભળાવો, કારણ કે ભાઈ છોકરો મજાનો છે ને ખુલ્લા દિલનો માણસ છે, બરોબર?
એટલે એની પાસેથી જરાક આ સાંભળી ને કહેજો કમેન્ટમાં કે કેવું ગાય છે અને સરસ ગાય છે ભાઈ, ચારણ છે એટલે એને આ કંઠની તો કઈ વાત અલગ જ કેવી, બરોબર ને? એટલે મનુભાઈ ચાલુ કરો, બીજું શું?
હા, માં પર તું ગાવ.
હા હા, જરાક લાઉડલી ગાજો, ધમાકા ધમાકા.
હા હા ભલે. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડવું છે કે તો રાખતો કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું, હતો હું સુતો પારણે પુત્ર નાનો.
થી મોટું કોઈ નહીં, કે ભલે કે જળધર કે જગદીશ, સૌ કોઈ સૌ નીમ નમાવે શીશ, અંબા આગળ હાલ્યા.
સૌ નમઃ શીશ અંબા આગળ આવી.
અંબા આગળ.
ભગવતનો ભજીને સોમાવ સાગર કર્યા, નામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા. એ તારે ખોળ લે ખેલવા હું મુગતી ન માંગુ, તારા તે કરેલું એક ભગતે ન માંગુ.
ભાઈ ભાઈ
તો હું અરે આ તો
ભાઈ ભાઈ,
બસ, જય માતાજી.
હું છૂટો.
હતો હું સુતો. આ અમારો કલાકાર વાહન હતો હું સુતો.
એ જોડ, એ જોરદાર.
ના ના ભાઈ, જે ગાયું બહુ મસ્ત ગાયું, બરોબર ના, સરસ ગાયું, કઈ વાંધો નથી, બરોબર ના? ધીરે ધીરે આપણે પ્રેક્ટિસ પડી જાય અને આવડી જાય, બરોબર? એટલે એ ચિંતા કરવાની નહીં.
ધીરે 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 પાટે ચડી ગયો.
ધીરે ધીરે પાટે ચડ્યું એટલે એવું વિચારવાનું નહીં મને આવડતું નથી ના, ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ ચડ્યું, બરોબર? એટલે તારે એ ચિંતા નહીં કરવાની કે હા સરપ્રાઈઝ કરજો.
લાઈક કરજો, સરપ્રાઈઝ કરજો,
જો શાંતિલાલે બહુ ભણેલા છે પણ કેવું બોલે Shanti, subscribe
Surprise surprise surprise
subscribe
surprise કરજો,
surprise surprise
like share અને સબસ્ક્રાઇબ.
લાઈક એટલે સરપ્રાઈઝ કરજો,
સબસ્ક્રાઇબ એક મતલબ.
સર
હા હા, એટલે ના ભાઈ બહુ સરસ ગાયું છે અને ધીરે ધીરે પ્રેક્ટિસ જોરદાર પડી જાય, એટલે એ ચિંતા નહીં અને કીપ it up, બરોબર?
હા,
ટ્રાય કરતા રહેજો. એટલે
સપોર્ટ કરજો, સહયોગ કરજો બધાને. જય માતાજી.
જય માતાજી ભાઈ. મનુભાઈ એક્ટિંગમાં બહુ પાવરફુલ છે. એટલે મનુભાઈ હમણાં એક છે ને શોર્ટ વાયરલ થયો છે કે ભાઈ ઓલો માંગ પીએંગે માંગ પીએંગે એવું કંઈક આવે છે ને, તો મનુભાઈને એના ઉપર એક્ટિંગ બહુ આવડે છે અને એવું બોલતાય બહુ ખતરનાક આવડે છે. તો એ કે મારે એક્ટિંગ એ કરી, મેં કીધું હાલ તો એ કરી નાખ. એટલે મોજ કરવાની છે, એન્જોય કરવા માટે, બીજો કોઈ સંદેશ આપવા માટે નહીં, બરોબર? આ ભાઈ ફની છે તો જરા કઈ ફની કરી લઈએ, બરોબર? મોજ કરીએ બાને.
માલ પિએગે હમ તો માલ પિએગે, મંગરી ગરવા ગઈ તો माल पिएगे माल पिएगे हम तो
हमको मालूम था तू साला पहले से पियक्कड़ है।
पहले से।
चल थाने।
अरे सुनो तो सर, पहले पीते थे अब छोड़ दिए हैं, टट्टी नहीं कर वो कसम खाए हैं।
शाबाश बेटा शाबाश।
ભાઈ મસ્ત છે ને, તમે આગળની ક્લિપમાં જોયું એમ કેવું ભાઈ મસ્ત મસ્ત કોમેડી કરી છે બે મામા કાકા ભત્રીજા, મામા ભાણે મા સોરી કાલે જ કીધું હતું પણ તોય હું જ ભૂલી ગયો કે કાકા ભત્રીજાએ મસ્ત એક્ટિંગ કર્યું ને.
મામા ભાણે
આ અરે
नहीं, मामा भाणे
મામા ભાણે મામા
આ બે ભૂલી,
मामा।
મામા ભાણે.
મામા ભાણે કાકા ભત્રીજો નહીં, મામા ભાણે છે બહુ મસ્ત એક્ટિંગ કરી. એમના મામા ભાઈના હતા પોલીસ વાળા કે ચલ થાણે કા પછી પછી મનો પછી હું પછી હું
हाँ पुलिस वाला मतलब साहब बने।
પછી માલ પીએ पहले पीते थे अब छोड़ दिए हैं।
હા ભાઈ ના ના ભાઈ આ છે ને ખાલી ફની માટે ઉપયોગ કર્યો તો બીજા કોઈ ઈરાદા.
शाबाश बेटा, छोड़ दिया है तो बहुत बढ़िया करा। સારું લાગે તો લાઈક કરજો સાહેબ.
હા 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 ના બે મામા ભાણેજ વ્યક્તિ એક લાઈક ઠોકી દેજો, કારણ કે બહુ મહેનત કરતા હતા, કયું ને ઉતારતા હતા કા.
કલાક દોઢ કલાક
હા
હા
થઈ ગયો,
આના ઉપરથી શાંતિલાલ કહે કે આ તો ભાઈ પંદર મિનિટની જે આપણે શોર્ટ જોઈએ છે એ કેટલા અઘરાય કે આપણે એક શોર્ટ ઉતારતા અમને પંદર વીસ મિનિટ લાગી ગઈ કે.
હા
કલાક જેવું થઈ ગયું.
હા અમુક અમુક કરતા કરતા આ ભૂલી જાય કે આ ઓલો ભૂલી જાય, ઠેકાણે ઠેકાણે પાડવામાં ને પાડવામાં અમારે એટલી વાર લાગી. શાંતિલાલ કે ભાઈ આ તો બહુ અઘરું છે ભાઈ, આ બધા શોર્ટ ઉતારે આપણે જોતા જઈએ સ્વાઇપ કરતા જઈએ પણ લાઈક કરતા જજો, બહુ અઘરું છે, બરોબર ને? છે ને શાંતિ, આના ઉપરથી અનુભવ થયો ને?
હા.
આના ઉપર અનુભવ આવ્યો કે બહુ મહેનત પડે આમાંથી.
હા હાવ ખીચડી નથી ખાવી.
આ આના કરતા કામ કરી લેવું સારું.
સારું હાલો તો હવે હું નીકળું ને મોજ આવી ગઈ છે, બરોબર.
હા, જય માતાજી.
આપણે ફાઇનલી રખડતા વખડતા અને કોમેડી કરતા કરતા ઘરે પહોંચી ગયા છે હાલમાં. ને હાલમાં અમને લાગી ગઈ છે ભૂખ, કારણ કે આજે છે ને સ્પેશિયલી ઢોકરી બનાવી છે, ઢોકરી. તો ઢોકરી ઓલરેડી થઈ ચૂકી છે અને મારા પપ્પા ખાવા બેસી ગયા છે. તો આપણે જરાક એક્સપ્લોર કરીએ અને તમને લોકોને થોડોક મોઢામાં લારું પડવી, કારણ કે અમારે ઘરે ત્યાં ઢોકરી થઈ છે તો તમને લારું પડવી જ જોઈએ. કેટલું બોલું છું ફન. તો બાપુ રામ રામ
આ થાળી નીચે
રામ રામ.
એટલું જ બોલાય હજુ.
હા, કારણ કે મારા બાપુની તબિયત હમણાં લથડી ગઈ છે, અમારા બધાનો વારો પૂરો થઈ ગયો અને મારા બાપુનો વારો ચાલુ
મારે તો અત્યારે ઉંમર જેવી છે, પણ આપણે ઓછું બોલ્યું બસ.
ઓછું કરે. અને જો આ બધું બેક કેમેરામાં બતાવો, કારણ કે ફ્રન્ટમાં છે ને થોડુંક ઝાખું થઈ જાય ને રિઝલ્ટ થોડુંક નબળું આવે ને તો મને જરાય પસંદ જ નથી. બહુ મસ્ત છે ને ઢોકરી એકદમ જોરદાર બની ગઈ છે. સોસ ને
ના, મારી ચટણી જોઈ લેજો, પણ નહીં પીવે.
માર બાપુએ ચટણી આ દહીં છાશ અને લસણ ચટણી ને મીઠું નાખીને કરી ને,
હમ હવે આમાં કોઈ મારો વળિયો ન મળે તને.
તીખી હોય તો કે જોઈ લેજો.
મારો કોઈ વડિયો નમરે કા. અને માર માં માય લાડવા બનાવો છો?
હા, એ કે કૂતરા નાખા.
કૂતરાઓ માટે નાખવા માટે નહીં. સરસ, લ્યો હાલો તો તમે કામ કરી લ્યો. અને જો આ બધું મસ્ત ભાખરી થઈ ગઈ છે.
હાલો હવે આપણે બધે ખાવી લો, તકતી તકતી આપણે ભાવે પડતી.
ખા હા, ધકતે ધકતી ભાવે is right મમ. પણ હવે જો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને મસ્ત મજા આવી ખાવાની. અને શું કેવું છે તમારું?
કઈ નહીં, હાલો ઢોકરી ખાવા આવી જાઓ.
સેલી થારી છે હજી જો.
હાલો ઢોકરી ખાવા આવી જાવ એમ.
બે થાળી થઈ ગઈ ને હવે એક ચડે.
હજી આ ચડે છે અને આ બે થાળી કમ્પ્લીટ. તો હાલો હવે છે ને આપણે નિરાતે ખાઈ લઈ. ફેમિલી, હાલો તો આજ આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ, કારણ કે નગર વ્લોગ બહુ લોંગ થઈ જાય છે એના કારણેથી. તો આપણે ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા પીઠ અને આવજો.